હાલો, જય માતાજી મિત્રો. તો અત્યારે જોઈ લ્યો આપણે હે ને આજે અત્યારે સાંજે આપણે હે ને આ શું કહેવાય, અડવીના પાનના આપણે ઢોકળા બનાવીએ છીએ. તો જોઈ લ્યો અત્યારે હે ને તમને દેખાડી દઉં, જો એટલા તૈયાર થઈ ગયા છે અને હજી આ બધું હજી આ તમને દેખાય, હજી એટલા પાંદડાની બાકી છે. તો આપણે હે ને અત્યારે વાડીએ અળવીના ઢોકળા બનાવે છે. તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો. એમ કે દેશી રીતે બનાવવાના છે અને એને અહીં કણે ઓલું શું કહે ઢોકળીને એવું કંઈ છે નહીં, એટલે તપેલામાં આપણે દેશી રીતે બનાવવાના છે. તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો. એટલે મિત્રો આપણું કામ હે ને આ પાંદડા કાપવાનું થઈ ગયું છે પૂરું. પાંદડામાં જો આવી રીતે દાંડેલી આવે ને એ દાંડેલી કાપવાનું કામકાજ થઈ ગયું છે આપણું પૂરું. હવે હે ને જોઈ લ્યો આમાં ચણાનો લોટ ભરવાનો થાય. તો જોઈ લ્યો, તો જોઈ લ્યો આવી રીતના હે ને આમાં ચણાના લોટનું રબડું કરીને જો આ પેલા પાંદડા અને આ થઈ ગયા આ તૈયાર ઢોકળા. જો આવી રીતના અત્યારે રેડી. પેલા ચણાનો લોટ આમાં ચોપડે જવાનો અને પછી પાંદડા હે ને ગોઠવી જવાના, એટલે થઈ જાય એક ગ્લાસ ઢોકળા. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે લોટ ને એવું બધું ભરીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે હે ને આને આપણે બરોબર ઓલા શું કાંઈ. તો જોઈ લ્યો મિત્રો, આપણે હે અત્યારે આવી રીતના હાઠીકડા આપણે લાકડા ગોઠવી વેડ્યા છે અને પછી એમાં હે ને આપણે આ પાતરા ગોઠવવાના છે, બરોબર દેશી રીતે એકદમ. કેમ કે આ વાડીઓમાં રહેવી આપણે એટલે ઢોકળિયું જેવું કંઈ છે નહીં, એટલે આવી રીતના આપણે બનાવવાના છે આજે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે જો આ તપેલામાં ગોઠવાઈ ગયા છે પાતરા, તો આ બસ ચૂલો જગી ગયો છે. તો એને ત્યાં આપણે અને ચેડવા મૂકી દે, બરોબર. આજે તપેલામાં બનાવી આપણે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આવી રીતના ચડી ગયા જો આ તપેલામાં. અને અત્યારે જોઈ લ્યો અહીં હે ને કાથરોટમાં આપણે કાઢવી છે, બરોબર. ઠરીએ ને એટલે પછી આને વઘારવાની છે ને, સુધારીને વઘારવાના પાછી. તો જોઈ લ્યો આ બીના હમણાં હવે આપણે વઘારીને તમને દેખાડું, બરોબર. મિત્રો આવી રીતના હે ને તપેલામાં આપણે ઓલા હાઠીકડા રાખીને લાકડા, અને પછી જો આવી રીતના આપણે લાકડા રાખીને અને સડવા દીધા. અને જોઈ લ્યો સડી ગયા, પછી આવા થઈ ગયા. અને હજી આને હે ને આપણે વઘારવાના છે. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે પાતરા બનાવ્યા ને એમાં સુધારી વાળી આપણે પછી આને હે ને પાછા વઘારવાના છે. મિત્રો અત્યારે હે ને આપણે વઘારીને કમ્પ્લીટ કરી રહ્યા છે, રેડી. વઘારવામાં તો આપણે તેલ અને રાઈ, ખાલી રાઈનો જ વઘાર કર્યો છે. તો એને આપણે વઘારી વેરા છે. ખાઈને હમણાં એને આપણે ઘડી ઘડી થોડાક ઠરીએ ને પછી આપણે ખાઈને ટેસ્ટ કરી લઈએ કેવા બન્યા છે, બરોબર. હલો મિત્રો, તો અત્યારે એને બેસી ગયા ખાવા. અને જો આવી છે ને આપણે ચટણી બનાવી છે. ચાલો ખાઈ લઈએ પેલા. તો હાલો મિત્રો, આપણે હેને મસ્ત મજાનું ખાઈ લીધું છે. અને હવે હેને બસ મિત્રો, હવે આ વિડીયોના એક કણ તે વિરામ આપીએ. ચાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.